ગુજરાતમાં લોકસભાની ચૂંટણી સાથે વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ ભાજપે મોટી જીત હાંસલ કરી છે. કોંગ્રેસ અને અપક્ષમાંથી ભાજપમાં આવેલા અને ચૂંટણી લડેલા ભાજપના તમામ ઉમેદવારોએ પેટા ચૂંટણીમાં બાજી મારી છે.
ગુજરાતમાં લોકસભાની ચૂંટણી સાથે 5 વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં પાંચેય બેઠક પર ભાજપના ઉમેદવારોએ બાજી મારી લીધી છે. વિજાપુર બેઠક થયેલી ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર સીજે ચાવડાએ 1 લાખથી વધુ મત મેળવી કોંગ્રેસના ઉમેદવાર દિનેશ પટેલને હરાવ્યા છે. જ્યારે પોરબંદરની પેટા ચૂંટણીમાં કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અને ચૂંટણી લડેલા અર્જુન મોઢવાડિયાએ પોતાના દબદબો કાયમ રાખ્યો છે. મોઢવાડિયાએ 1,33,000 મત મેળવ્યા, સાથે 1,16,000ની લીડથી બેઠક કબજે કરી. જ્યારે જૂનાગઢની માણાવદર બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપના અરવિંદ લાડાણીએ 82,000 મતોથી જીત મેળવી 31,000ના માર્જિનથી કોંગ્રેસના હરિ કાંસાગરાને હરાવ્યા છે. ખંભાત વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ ભાજપના ચિરાગ પટેલે 88,457 મત મેળવી કોંગ્રેસના મહેન્દ્રસિંહ પરમારને 38,000થી વધુ મતે પછડાટ આપી છે. જ્યારે વાઘોડિયા વિધાનસભા બેઠક પર અપક્ષમાંથી ભાજપમાં આવેલા અને ચૂંટણી લડેલા ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ 1,27,000થી વધુ મતો મેળવી કોંગ્રેસના કનુભાઈ ગોહિલને 82,000થી વધુ મતોએ હરાવ્યા છે. મહત્વનું છે, ગુજરાતની વિસાવદર બેઠક પર હજીએ પેટા ચૂંટણી નથી થઈ, જેમાં આમ આદમી પાર્ટીમાંથી જીતેલા ભૂપત ભાયાણી રાજીનામું આપી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. પરંતુ આ મામલે હાઈકોર્ટમાં થયેલી પિટિશનના કારણે આ બેઠક પર ચૂંટણી જાહેર નહોતી થઈ. ત્યારે વિસાવદર બેઠક ચૂંટણીનો જંગ ક્યારે ખેલાય છે તે જોવું રહ્યું. Bureau report, Sandesh news.